નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ ઘાટલોડિયા વિસ્તારમાં લુખા તત્વોનો આતંક જાણે કે પોલીસનો કોઈ જ ડર રહ્યો નથી. અમદાવાદમાં દિન પ્રતિદિન વધી રહેલી મારામારી અને લુખા તત્વોની દાદાગીરીના વિડીયો સામે આવતા હોય છે. આવી જ રીતે ઘાટલોડિયા વિસ્તારના મારામારીના સીસીટીવી વિડીયો સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી શ્રીનાથનગર સોસાયટીમાં સોસાયટીના કોમન પ્લોટમાં ગાડી પાર્ક કરવાની બાબતે બોલાચાલી મારામારી સુધી પહોંચી હતી. હવે જોવાનું રહ્યું કે ઘાટલોડિયા પોલીસ આગળ શું કાર્યવાહી કરે છે. વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી અને અમે સત્યની સાથે.